પગ બાજી નાખ્યો, પગ બાજી નાખ્યો, પણ આમ હરખી તો હા નહીં ખાતો, જોન તો હેડ હેડ કરે છે. કીધું મારા હાડી તો પગ ભાગી નાખ્યો, આમ ખબર કરવા જવાનું એટલે પાછા તો જ્યાં તે સાધન લઈને જવાનું ને પાછો પૈસા આલવાના, એક તો એવો કંટાળો આવે છે. અઈ લ્યો. હલો,
હલો, હા બુધા કાકા, શું કરો છો?
હા ભાઈ, ઔ કોઈ ના, મારા હાડીનો પગ ભાગી ગયો તો ભાઈ, પેલો લપસી પડ્યો તો, પેલી ટાઈલ નાખી તો ઘર આગળ હમણાં નવી, તે મેળાઈ ગયો પગ, તે કે ખબર કરવા આવો.
હા, ઓવા, હા, હું કહેતો તો આપડે ચિરાગ હું જોવા નતો લઈ ગયો મારા હારી,
હોવ ઓ હા, ઓવો ઓવો.
એને ના પાડશું કઉ છું.
હા,
ઓવા, કોઈ એમાં છોકરું ઓછું બે હશે
અલ્યા છોકરામાં હું ખોબી છે કે ઓછું બિહાર જોરેથી બિહાર રાખી યાર, શું કરે છે?
કીધું, પણ ના પાડશું, પણ જોરેથી કોઈ મજા ના આવે હગા, સમજ્યા?
પણ ઈવોને સમજાઈએ કે કે કશું જોવાય જેવું નહીં ઘરમાં, એને કે કશું કરવું નહીં, ખાલી ખાવાનું બની આલજે, બીજું કશું નહીં.
પણ ના પાડશું નું કરું કયો હો.
સારું હે.
હા હા, શું કરો છો બાબા?
શું કરો છો, શું કરો છો?
પણ હું તું એમ ન
એટલે આબરૂની પથારી ફેવડી નાખી લે મારી.
જેમ મેં શું કર્યું વળી?
ગામમાં સોપે બેઠા હોય તોય મારે તો નેસું કરવાનું. હા, તારો ઘર કેટલો છોડ્યા
તે પણ એમાં હું શું કરું? મેં શું કર્યું તો કેજો.
એ કર્યું હોત ને પેલા તો દાડો ના હોત. કહેતો તો લે ભણો હરખીતા ભણો ને હાર જો તે આયા નવમું ફેલ કરીને અત્યારે કોઈ સોડી આલવા તૈયાર નહીં લે તને લ્યા.
એ તો તમે નહીં જવા દીધો શાળામાં, હું તો રોજ જતો.
રોજ જતો તું ચારે લાવતો તો આ આ અત્યારે હું આગું ના પાડ્યું, અત્યારે ફોન આવી કે છોકરું નહીં બેહતું.
ચાલે,
હનુ બેહા જમોનામાં છોકરો હનો બેહ તમારી જેવો લ્યા.
તમે બેઠા હોય તો હું છોકરું કે હું કરું? તમે કાળા બે
તને તો
હવે બધું બસ મારા ઉપર ડોળી નાખો. તમારો સ્વભાવ પેલા સુધારો, વધારે તમારા સ્વભાવ ના લીધે કોઈ નહીં હગું કરતું.
અલ્યા હું શું સોડી જોવા છું તે મારો સ્વભાવ કંટાળો. હું સોડી વાતો કરો, તું સરખી તો વાત નાખતો નહીં સોડી આગળ.
લ્યો, હું તો વાત જ દોડી નહીં કરતો હોય.
ગપ્પો હાલતો હોય તો જે તે નહીં બોલાતું કે તે તાર તારા કોઈ ટેન્શન લે, હું રાવણી પટેલ રાજે નાનતી નહીં આવડતું તને.
હું તો હું કહું છું કોઈ નહીં, આ પાડોશી નો.
હા હા, એ હર હર ભોરા શંભો તમારી ધૂન લાગે.
હા, શ્રાવણ મહિનામાં વાડીએ જ ચાલા.
તાણે ખબર નહીં પડતી, મોટા આવી એટલે ઉભા થઈ જઈએ લે.
હા હા, પણ હું વાત થઈ ગયા બધું.
તાણે
ખબર પડી વાત તે રે તો તારે હાથમાં છે ને લકીઓ દોરા જેવું હોત, પણ કશું ખબર નહીં પડતી હોય. આમ સોડિયો હોત.
બુધાજી, બુધાજી, હાથમાં ખણ શાન નહીં આવે છે, બોલો.
હા,
હાથમાં ખણ શાન નહીં આવે છે.
અમાર તો વર્ષો જતો રહ્યો, ખડ આવે હું શાપ થઈ ગયો અબો બાબો હું તો.
બે જીગા
મારા હાથમાં ખણ એવી આવે છે કે બાર મહિનામાં બે હગો ના કરાવું ને તાર તો ચેન ના પડું.
હા, કબાટ આયો તો
તાણે
તમારે જેવો ભગવાન નહીં હારો. પાછળ પથરી ખવડાવું, બેઠા બેઠા ખવડાવું લ્યો.
એ કાકુ મારું બેટું એવું આવ્યું છે ને બુધાજી, હું વાત કરું યાર,
હા, ટકાટક છે ટિકટોક તો પણ થાય તો ખરું, નકર જોઈને આવે છે એટલે હમાસર ના જ આવું તો કરવાનું કયો તો.
ટકા ટક ટિકટોક
હા હા
સોળી તો એવી છે ને, તમે જોવો તો દોડી દોડી ધપ, જોવું જ નહીં પડે સોળીમાં તો, બરાબર?
હા હા,
પણ તમારા છોકરાને કમારા તા ને
તો એરિયા તો દોચ્યો છે ગમાર
બધું મારા ઉપર છોડી દો.
કેવું છોડી દઉં એટલે
હું નહીં બેઠો આખો યાર, ગમે તે આગુ પાછું કરું પણ આગું કરાવી દઉં.
તો જે આખું પાછું કરવાનું હોય કે ખાલી આગું થવું તો આબરૂની પથારી પડી જાય.
તે ના હોય તો આપણે જોઈએ આવીએ. હેડો, છોકરાને મોકલો, જોઈએ આવીએ.
ફાઇનલ
ફાઇનલ ફાઇનલ એમાં યાર એ હું વાત તાણે
ઓય એના કે બારા રે
હોય તો આપણા જોઈ તો ફરતે જી કોણના બે કર થાક ના
નંજીભાઈ હગું લઈને આયા છે અત્યારે ને અત્યારે ચકલી મોટું ધોઈ નાખ અને બે જણા ઉપરો તે હગું કમ્પ્લીટ વાત કરજે અને નક્કી કરી દો.
કમ્પ્લીટ વીક કઈ ના
પાકું પાકું હાલ
નહીં ના નહીં ના છે ના વાનું હોય તો
બહુ નાહેલા જ છે કથા હવારે જ ના કોઈ જો.
એટલે કોઈ ગમા અરે મેકાય છે પેલી પાછળ પેલી મેકાય એટલે પેલી ના
સોરી તો યાર ટનાટન છે બુધાલાલ, જોવું જ નહીં પડે, આપણે હગું કરાવીએ છીએ એમાં કદી જોવું ના પડે.
હગું કરાવો તમારા જેવા ભગવાને નહીં લ્યો.
હા
તમારા જેવા ભગવાને નહીં, મારે તો કંટાળી ગયો છું હું.
અરે લો ફટાફટ કુટર છે ને, કુટર લઈ લે.
વાહ, કોટા લઈ જજે લે બેટા, પૈસા આલું પૂરા.
હા
હા, આજ વળી પેલા મહેમાન આવવાના છે, સારું છે થોડું કોરું કાઢ્યું ને ના ભરાઈ રહેવાનું થાય ભાઈ. અત્યારે તો હો બાપડા મહેમાન છટા છટા આવી જાય કે પણ આયા માં આયા કેમ ના હજી લગન? આમ તો વહેલા આવી જાય, ફોન ચાંદનો આવી ગયો છે કે કેટલા રહ્યા આયા? હા ના થોડીને કોઈ વાળવે નહીં, કશું નહીં કે શું દઈ આયા હસબન્ડની બોરે.
હા બાપા,
ઈ બાર હું કરતી હતી? પેલા મહેમાન આવી જવું આવી જવું કરી રહ્યા છે.
હું તો ઓકણ સીધી માં બેનપણી ઘેર બેઠી હતી.
ઘરમાં બધું હરખું કરીને મહેમાન આવશે. હેઠ હેઠ હેઠ
બધું કમ્પ્લીટ કરી દીધું બાપા, કોમ બોમ તો
બહાર ફરતી હતી, બધું કમ્પ્લીટ થઈ ગયું ભાઈ.
પણ કોમ કરીને જઈ હતી બાપા.
હા, પેલું બધું બધું હરખું પાછું બહાર કાઢી નાખજે પાછી. એ આયા. એ આવો નેનજી આવો.
હા ગોડભાઈ, હા હા
હો હા હા હા, બે
હા કેવું ચાલે ગોડભાઈ કયો?
સારું ચાલે છે.
હા એંડા બેંડા કર્યા?
હવે હું આવું. હા,
હા જોયા જેવું નહીં તું તાર હા પાડી દેજે. મોર ભાઈ મુસ્યું એટલે કોઈ ચિંતા નહીં, તો તારા બાપો એટલે મારા ખાસ ભાઈ બન, બરોબર? એટલે એ બધું ટેન્શન જવા દો ને, બધું થઈ જશે તો.
એને ચિંતા નહીં પણ
એ પાછી તમારા પઠામ એક ના એક સોરી છે.
છોડી દેખાય.
લો
હા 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 અત્યારે ફીજનું કા લાયા?
મેં બાટલું પડ્યું એટલે પાછું કીધું લઈ જવા છે.
લ્યો પીઓ. હા હા વરસાદ વરસાદ કેવો પડે કયો?
વરસાદ તો તમે જોવો કે મારું સારું જોતો ખેતરમાં તો હજી લગન પોણી નહીં નાખતો, હજી પોણી નહીં નાખતો.
હા ટાઢું પાણી તો યાર દોધ પાડી દે મારા તો.
દો તો રાખવાના.
તું તો આજ તો જીયાવા દે, જે હોય બધું ફાઇનલ કઈ નાખજે.
હમ તમે કહેતા ત્યારે એરિયા મહેમાન.
ઓ ભાઈ છોકરો સીધો છે વાપરો, બાપાને એ કોઈ જોવું નહીં પડે ને, બાપાને એકના એક છોકરો છે ને જમીન બમીન બધું ઘણું એ છે તાણ.
હા હા હા
એટલે આપણે તમારી છોરી એ ગોડાજી જોડે મારી છોરી, હા ને મારા ગામમાં છે એટલે હું શું તારતો તો ચિંતા નહીં,
હા, એ તો બરોબર. હા, ના ના, હા, એટલે તો હું એટલે તાર તમારો વિશ્વાસ રાખો ને હું કોઈનો વિશ્વાસ રાખતો માંગતો નહીં.
એટલે કોઈ એવી ચિંતા કરવાની નહીં લોબી, બરોબર?
હા ભૂરી
હા બાપા,
ભૂરી, એ અવાજ આ બેટા,
હું લાવું?
કશું લાવવું નહીં, લાવ્યો તો પાણી તો.
એ ભગવાન, આ બાજા બેટા એટલે જોઈ લી, આપણે તો શકુલ રીમ ઘર ભાગવાનો તાટલે.
ના ના, અને ભાઈ અત્યારે તો કુલરીમાં ગોળ પકા નહીં, આપણો પકાતો ભૂરી.
હા તાને શું છે હું નામ છે, હું નામ બોરે? આ બાજા બેટા હોય અમાર તારા તો મારી શરમ ના હોય ગોડી, હું તો તારો માહોએ છ પાછો, હવે ખબર નહીં હોય પાછી
હા,
ઈવન છોકરાને જેનો ના ખબર હોય.
તાન.
મજામાં?
હો બધા બેટા બોલ, જોઈ લે ભાઈ, આ સોની છે ને આ છોકરો, બરોબર? એકબીજાને ગમે તો પાછા આગળ વાત કરીએ.
હા હા, આ તો અત્યારે જ ભાઈ પસંદ
ઓફર જોઈ લ્યો ભાઈ, ઓફર પાછળથી લાલ્યા કરે તો મેં નહીં આવે, ઘરમાં જઈને કોઈ પૂછવું હોય તો પૂછી લે.
જે જે બે શબ્દો કહેવા હોય તો તાર કયો પૂછો એકબીજાને.
ઉભો થા. હા તાન જો હેડો, વાતો બાતો જે કરવી હોય કરી લ્યો, બરોબર?
હા,
જો હેડો. હા હે, બીજું કોઈ નહીં ગોડ ભાઈ, આ તો કાલ ઉઠી પાછા યાર લાલ્યા કરે તો અમારા હોભરવાનું નહીં તાને યાર.
એ થવું જ ના જોઈએ. હા, સો મહિના શેર તો ચાલશે પણ હરખું થવું જોઈએ.
આપડે તો લોટ હાકો કઈ નાખ્યો નહીં હોય ને તો અમારા ગામમાં મોટા ભાગે બાયડીઓ જ મી લાઈ આલી હતી તાને.
મને ખબર તમે ના હોત ને તો અત્યારે ટ્રેક્ટર પર હતો ઓટવાનું ગોમમાં.
મારો ધંધો થા હગો કરાવવાનો ને વળી કોકની ભેંસે વેસાવું ને વળી કોકનું બાઈકે વેસાવું, મારો ધંધો થા.
હા, મને ખબર છે એક દાડા અમાર અમાર હાગો ભેગા જાય કે બત્રીસો રૂપિયા દલાલી, પણ તમારે જોવું ના પણ બે જીવો તાર.
તમારું કેવું શું થાય છે કે છોકરું
એટલે મારું એમ કેવું છે કે ભાઈ છોકરું તો મને હા બેઠું એમ કે મને ગમ, મને તો ગમે છે, પણ આમ જમી બમી બધું મિલકત મિલકત
હા જમીન બમીન એ બધું જવા દે, હું નહીં બેઠો
તો મેં પૂછ્યું,
તાર પાસે જમીન છે, બોર છે, ટ્રેક્ટર છે, બોલો તાને.
મને તો ગમે છે છોકરું લ્યો ભાઈ, આપણે તો જોયા જેવું છે જ નહીં.
બોલ ભાઈ, તાને પાકું ને
પાકું પાકું પાકું.
હા, એ
ભાઈ ખબર પડે હોય તો મારો તો નિયમ છે યાર, ખોનકી ખોનકી નહીં કૂટવાનું. લેન ભાઈ બાઈક વાર છે ના ખાવાની વાત નહીં, ખાવાની સીધો મુહૂર્તમાં હાથની શીસડી ખાવાની.
તો ગમે તો રોટલા કરાવો. હા, એવો
મારો નિયમ છે, જો હગું કરાવવાનું પેલું નહીં ખાવાનું, બીજી પર સલ્લો કરવા જાવ ને એટલે મોઢા માજીને હાથની શીસડી ખાવાની.
હા, મારા તો સેકન્ડમાં હાટું એટલે મારે તો પૂછવું પડે.
તાને આપણે તો તમને ખબર છે ને યાર, આપણે ઠેઠથી પાછા બોલ કર્યા, આપણે એવું કોઈ ના હોય.
હા, આપડે મોર મોર હાટું છે પણ શેઠુજી ના થયું.
હોભળો, તમારે જઈને આમ તમારે ભાઈ બુધાલાલ લે ને એ વાત કરીને બધું નક્કી કરી, તને ગમ્યું બેટા જે હોય ફટ દે હોય કહી દે મને એટલે ખબર પડે.
હા, ગમ્યું ગમ્યું ને? હા હા હા, તો બરોબર.
હવ ગમ્યું.
બસ તાર હા હેડો.
અને હોભળો, ઓ હોય નામ બુધાઈ.
હા બુધોજી નોમ યાદ રહે કે પેલી બુધાલાલ તમે નહીં ખાતા એટલે હો હાર આવજો.
હા હા, નામ તાળો સારું છે. ઓહો, આ રહ્યું હા. અને સમાચાર પત્ર હજાર ટાલજો પાછા.
હા માતાને એટલે બધું કમ્પ્લીટ પાકું કરી ને વિવાનું જ ગોઠવો હો.
હા, હું હતું હું હતું ફોન કરું તમારે.
હાર હેડો.
હા.
હા
બેટા આટલું હગું આપણે થઈ જાય ને એટલે શાંતિ જોઈને ગંગા ના.
હા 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 હા, રાગ રાગ તાણે રાગ રાગ સડાવો બાઈક યાર. તો તો શેવું જવાની સમમ દઈ તાણ. બુધાલાલ જો જ્યાં બાર આવો. એ પછી ખાવાનું રાખો, બાર આવો બાર આવો.
હેડો કે બાપા, ઢીલા ફર્યામાં ફર્યામાં રહી જાઓ પછી.
તમે યાર હું આખો દાડો ઘરમાં ખા ખા કરો છો.
ના ખાવા બેઠો તું.
હા, ન તો કહેતો કે નેનજી કદી પાછો ના આવે.
હા કમ્પ્લીટ ગમ્યું ને?
બધું નક્કી કરી નાખ્યું, બધું કમ્પ્લીટ.
બાપુ કઈ નાખ્યું બાપા, આવું વાત કરો છો.
એને આ બધું મેં તો સોખવટ કરી દીધી બધી. એ ઓઢની ઓઢારવાનું બોઢની ઓઢારવાનું બધું નક્કી કર્યું છે.
હા અમે શાંતિ.
તારે
અમે હું જોપા બેહે તોય મને કોઈ ટેન્શન નહીં. સારું કરજો ભૂખ મારા
પાણી પર લાઈ લે, પાણી તો પા તારે.
કોની. અને ચાય પેલો ગરમ કરજે, ચાય ગરમ કર.
હા
કરું ગરમ હેડો.
પડ્યો તો પેલી.
વાપરો, બધું નક્કી જેવું છે.
હા
પણ હારું બુધાલાલ, થોડું આપડે તમે પૈસા ટકે સુખી છો.
પૈસા તો શું જોવો પડે, જોવું એવું છે.
વાપરો, સોરીના બાપો રહ્યા ને એને બહુ ગરીબ માણસ છે.
હા
આપડે વધારે તો નહીં પણ સાઠ સિત્તેર હજાર રૂપિયા હાલવા પડશે.
ગરીબ સારું આપડે એવું કીધું છે.
ઓહો,
એટલે બે બધું ગમે છે, કમ્પ્લીટ છે.
બધું કમ્પ્લીટ, બધું મારા ઉપર છોડી દો.
હા હા
સાઠ સિત્તેર હજાર રૂપિયા આપણે હાલ દઈએ ને એટલે બધું પાકું.
ચિરાગ તને બે હાથ ભાઈ
હા, ઓહો ઓહો, પાકું આપડે બાપા વાપરી.
એના તો ચાલશે નહીં, દોડશે.
તો કશો હતો તને એનજી વપરો. હા એટલે સિત્તેર આલી દીધા. અત્યારે જોવું ને તો અત્યારે લઈ જાઓ, ના નહીં પણ હગું કમ્પ્લીટ થઈ જવું જો મારે.
બધું થઈ જશે.
હા
હવ આ પૈસા હાલતો આવું, નક્કી કરતો આવું કે શાને ગોઠવ્યું.
તો પૈસા તો તમારું હજુ પોકાડી દઉં, ઘેર આવીને ચિરાગ મેકલું, બરાબર ને?
હવ હા, તે ઘેર પોકાડો પૈસા, એટલે હું કાલ બાલ પોકાડીને બધું નક્કી કરી નાખું આપડે કે શાને ઢોલ વગાડવો.
પણ ખબર પડી હો કે કદી એ કદી જીવનમાં કોઈના ઉપર ભરોસો નહીં રાખવાનો.
અલે હાગવાનો કારીગર હું છું આખો તને
મારા વાહના હાથે કરીને મને નેસો પડવા કરતા હતા અને તમે પારકા થઈને સપોર્ટ કરી લ્યો.
તાની યાર. હાલ લેને હું જાઉં હો.
હા સારું, તમે જો અને હું પૈસાનું પોકાડું.
હા ના પૈસા મોકલાવો હાલ તો.
હા અને રાજ્ય કોચે એક નહીં બે જોડી લઈ આલવી છે તમારે, બે જોડી લુગડો તો ના પહેરણ એમ રંગબેરંગી પહેરણ લઈ આલું.
હા સમજ્યા યાર, દોસ્ત તો છો પાર છે મારા. હા હેડો. હા અમે ચિંતા નહીં તારે, ગમે તે કરીને આટલું હગું થઈ જાય ને એટલે મારા નીરજભાઈ તારે ગમે તે પણ મોરવાય તો ઘણો થઈ ગયો છું. હા હા, ઘણા ફાયદા છે મોરવાઈ થવામાં, ઘણા ફાયદા છે તાણે.
હા હા
ઓહો આઈ જાય યાર. તાણે શું ઉતાવળ હતી? કાલ આયા હોય તો શાંતિથી, પૈસાની કોઈ ઉતાવળ નથી આપડે.
અરે
એ તો હગો તો ઉભા રે બે દાડા છે ના ઉભા રે હું કહું તો તાણે
એ તો વાત સાચી છે, પણ યાર મારા તમારો ટાઈમ આલેલો હોય એટલે ભૂલાય નહીં કે તાને તમે કીધું હોય મેં કીધું
શેમ એ તો હગો તો ઉભા રહીશો જાય. આપણો તાપ એટલે ખબર નહીં તમને ગીત તન.
એ વાત સાચી. પણ હું શું કહું ખબર છે, વતાયું તો સારું વતાયું.
હા હગુ
તમે ઘણું સારું કર્યું મારા માટે.
હગુ તો બુધાલાલ છે ને, તમારું છોકરું એ મારું છોકરું જ છે કે તાને
એ જ વાત સાચી શકતા ને મારા વાહના હોમું ના જોતા.
કોઈ ના જોવો હોમો, આ તો ખરા ટાઈમ ને જીત જોવા તાને.
એટલે હું કહેતો હતો
હા
કે હગુ વાળું મારા નહીં મેળ આવો પડ્યું,
છે. હા
મારા હગુ હારે નહીં રાખવું.
અલે યાર શેવી વાત કરો છો? બધું નક્કી કર્યું છે ને, મૂકી નહીં રાખવું.
નક્કી તો કર્યું છે, બધું વળે પડી ગયો તો એમ તો બધી વાતચીતે થઈ જઈ હતી.
હા હા
પણ આમાં થયું છે, પેલા મારા ચિરાગિયા મારા છોકરાએ ફોટા બતાવ્યા કે ના, મુકો બેટા બહુ તો બતાય મને, તે બતાયા ફોટા.
હા હા હા
ત્યારું પેલું જીન્સ ને બીન્સ ને બધું પેન્ટ પીટ પીટ પેન્ટ ને આપણું જબલો બબલો ના યાર વાપર્યું
એ તો અમે ફેશન છે યાર. જોવો એ તો ઘેર આવી તો હાલનો પહેરશે કોઈ તો યાર થોડી જીન્સ પહેરવાની છે તાને.
તારે સમજો એ જબલા બબલા પહેરા તો પર નહીં મને ના ગમી.
અલે યાર કરી નાખો વાઢો પડે તો આખા ગામમાં તમારો છોકરો
આ એ ઓઢો પર ચાલે, પણ આનું મારા ઘરમાં છે ને
પણ ઓય કર કે ઓય પહેરશે યાર, જીન્સ જ પહેરશે, આ હાલનો પહેરશે, જીન્સ નહીં પહેરો.
એટલે હાલનો પહેરા પણ કાળું મોટું કરીને પહેરા પછી એટલે નહીં વાપર્યું. તે તમે છે ને ના પાડી દો પેલોનો અમને કે એવું કઈ ખોટું ના લગાડતા, પણ કે છોકરું હાલ
હા બુધાલાલ બીજું તો કોઈ નહીં યાર, પણ આ બધું નક્કી કરીને હું આવ્યો છું, મારે યાર ઇજ્જત ના થાય મારી યાર.
ઇજ્જત તો જો ઇજ્જતનું તો કોઈ એવું છે નહીં બરાબર, પણ આપણે તો પ્રેમથી કહેવાનું, એને ઓપરેશન કરાવવું પડે.
તમે ફેરવતાનો અઢો આખા ગામમાં મારા હું
એટલે ફોન કરજો હો, ના પાડજો કીધું નહીં પોકાયો. અને એ બધું પહેરાય ના ચાલે આવું.
હા બોલો, શું કરો? કોઈ નહીં, આ બેઠ્યું. ના વરસાદ તો કોઈ ચાલુ નહીં, પણ અંધાર્યું છે એવું. બાપરે બાપ, હવે વરસાદ ચાલુ. હું કરું હો થોડી વાર, હું ફોન હાલ.
બેટા આખો દાડો ફોનમાં ફોનમાં ના હારું તાણ પણ કોક જોવો તો વસ્તી ગામમાં વાતો ના કરે, આખો દાડો કે વાંધો કે નવાઈની જોડી થશે પછી ફોન મોની જ નરવી રહેતી નહીં.
બાપા આજે હાલ જ ફોન આવ્યો તો એવું.
ઘેર કોમ કરવું પડે, કોક આવતા જતા જોતું હોય હું કહેતું હોય.
વાત સાચી, પણ બાપા આજે હાલ જ ફોન આવ્યો તો એવું.
તાણ હાલ ફોન આવ્યો, હાલ ફોન આવ્યો, જ્યાં જોવો તાણ હાલ ફોન આવ્યો તો અમુક ટાઈમે તો નરવો થઈ જવું પડે કે ના થવું જ પડે. આ તો જે હજી કચરો તો વાળે નહીં, ઘરમાં એમની પડ્યું છે.
કચરો તો મેં વાળ ઘરમાંથી બાકી, મેં કીધું વરસાદ પૂરું આટલે બાકી હું કચરો વાર દઉં ને બધું બેનું બેનું થાય વારવાનું ના.
તાણ ઓછો ફોન થોડો ઓછો વાપરવાનો એમ કેવું છે મારું. હું નહીં ના નહીં કહેતો પણ ઓછો વાપરવાનો એમ.
હા બાપુ.
આના હાથ ભાગ આમ કેટલું કેટલું કહેવાનું, કેટલું કેટલું કહેવાનું. ચાલો કોનમાં કોઈ ગાલી દીધું છે કે હું સંભળાતું નહીં? રોજના રોજ અમારે જ કહેવાનું તમને કે વેણી ના જો, વેણી ના જો. પૈસા બજારમાં જઈને ખર્ચો તો ખબર પડે. આખો દાડો મજૂરો અમાર કરવાનો ઘરની બાજુમાં શાકભાજીઓ બાબાની, અને ફટ લઈને આ ખોડો ભરીને વેણી જો, આ ખોડો ભરીને વેણી જો. આમ જોર આવે છે વાવતો તમને. નાના વાવો તો ખબર પડે, ખર્ચા કરું તો. ના ના
માપ માપ
એ આવો. અરે આવો કંટાળો યાર, રોજ હું તો હું તો કોઈ કાલ શાક બનાવું, કાલ શાક ભેડું આવત બનાવું, પમદાર બુદ્ધિ ઉધી આવત બનાવું, એક આવડી ભેડી નહીં મેલતો લે.
હા, ફૂલમાંથી વસ્તી કાઢી જાય છે. બોલો
આ વસ્તી તો મારા હું કહેવાનું, હું તો કંટાળ્યો છું. બોલો.
હોભળો, એ બધું જવા દો.
આવું હમ
એક બીજું હગું લાવ્યો છું પાછો.
બીજું અગુલ આયા?
ઓવા પેલા સિત્તેર માગતા હતા ને, ઓવન વીસ હજાર વાળા છે તાને.
હા, વીસ હજાર આલવાના છે, વીમાં પાકું થઈ જાય.
હા, વીસમાં પાકો. તમને ખબર તો છે કે મારો ધંધો ના છે.
એમ કરો, ઘેરેડો ઘેરેડો હેડજો.
હા, લેડો હેડજો ને, વીસમાં આખું પાછું ના કરતા હો આમાં તાને યાર.
હા, ના ઘેરેડો. ના ના, વીમાં બેહો. હું આ લદા ભેડી બેડી ના આવો ઘેર બેહો.
હરાવો. હા,
તમારે બેની જવું કીધું. હલો, તમે હાલના હાલ ઘેર આવજો કીધું. ઓ હાલ જ આવો. એ હા,
આટલું બુધાલાલ ને હગું થઈ જાય એટલે શાંતિ મારે. તાને મારા કેટલા ધક્કા ખાવાના ગળી ગળી. હા હા, ગમે તે કરીને ફિટ કરી દઉં. આટલું હગું તો જવા જ નહીં દેવું. હા, કંટાળી ગયો બાપ. હા, બસ પાણી નહીં પીવું બેહો ને.
પાણી પીવું કીધું પાણી. હમ
તાને યાર કેટલા ડખલા કરવા પડે છે કે જો.
ખરેખર નેનજી હાસુ કહું, હા આટલો તો મારો હગો ભાઈ ના કરે જેટલું તમે મારા માટે કરો.
હા, તાને
લ્યો, ગમત ના.
ગમત ના પેલું તો ભાઈને ભાઈનું સારું થાય તો ભાઈને ના ગમે. અત્યારે જમાનો છે ને બુધાજી પલટાઈ ગયો.
હમ પલટાઈ ગયો.
તાને આપણા વખત તો આવું નતું યાર. અત્યારે તો આ જમાનો છે જોવા કે
હમ અત્યારે લાલચી જમાનો થઈ ગયો, કેવું છે?
તાને પેલે કહેવત નહીં કે આયો જમાનો ફેશન ને કરશો ના કોઈ વ્યસન.
હા, અત્યારે તો કોઈ કોઈ
આપણા વખત તો આટલા બધા વ્યસને નતો કે આવું બધું નતું, સેવા હળી મળી નતા તાને.
હમ તાર કોઈ ચિંતા નથી, કોઈ ગોડની નથી, કોઈની એ.
ને અત્યારે તો હોમન લાઈન પૂખો ને કે હોવાન ઘેર માર સોળી નાખવાની છે. કેવું હગું સાચકી ના નાખતા.
આવો મજા નહીં ક્યાં દેવાસ દેવાળું ફૂંકાઈ ગયું છે. આ છે પેલું છે. અલ્યા પણ એનું સારું થાય તું થવા દે કે તું પડ્યો ને કે ઘેર.
તારે જે આપણે પેલા સિસ્ટમ હતી ને હારી હતી યાર.
તાન તમાર જેવા ભગવાન કદી માણસ છે ને અમુક જ ગણ્યા હોય તમાર જેવા.
તાન
આખી દુનિયામાં તમાર જેવા માણસ ચોક્કસ હોય લ્યો.
હું તો ખબરો બુધાલાલ, હું તો એવો રાખતો જ નહીં યાર. કોકનું હારું થાય ને તો હારું કરવાનું, બાકી ખોટું તો જિંદગીમાં નહીં કરવાનું.
એટલે ભગવાન કદી તમારું ખોટું કરે નહીં.
તાન એકલો છું બુધાલાલ, ઘરમાં કોઈ નહીં તો શું એટાચથી જીવું છું.
અને જો કાયમથી તમારો છોકરો નહીં.
તાન કોઈ એટલે કોઈ નહીં.
તાન
શાંતિથી બે ટાઈમ જંત્રાલ હોટલ બોધી જ ખાઈ આવવાનું.
હા, એટલે જ કહું છું કે છે ને તમારે જેવો ભગવાન માણસ અમુક જ ગળ્યા છે.
તાન હા હા, જો રખડવાનું ઓછું રાખો.
આવો
હા
હા હા બેટા, હા,
હો, મજા.
હો ગોળજી આવો.
ચાલો.
કોણિયા
ના મોને ઓય પીના પેલા હાગો ઉભા રહ્યા હતા, લોઠો ભાઈ ઉભા રહ્યા હતા, નેરી કોઈ કણ ઉભા રહ્યા હતા.
નહીં પીવો? આ જવા દો. બેવા ને જીવો હતો નહીં દેતા રે ભાઈ આયા તા.
હા,
હું તો કીધું અથવા તો ફોન કર્યો, વળી કીધું પાછા હું કીધું નક્કી કરું તો શું કરું છે, કીધું વિવાનું કીધું નક્કી કરું તો શું કરું છે.
હા, વિવાનો તમને ફોનમાં કીધું તું નતું કીધું?
હા ઓ કીધું કીધું.
કીધું આ અઠવાડિયે ચેડી છે ને ઓઢણી લઈને આવીએ છીએ.
હા
આપણે સોલ્લો ખર્ચો કરવો નહીં સોલ્લાનો, અને સીધો લાઈવ મંડપ બંધાવું છું.
હા હા
એક એલઈડી મારવાનો તો ઝોપો તે ડોસ્યો ના હેડી શકતી હોય ને એ ઝોપામાં જોયું મારે બાયડી ને છોકરા બે ડોસ્યો ત્યારે જોઈ
હા વાહન ના બરોબર.
બે હમો આવું.
ના
બરોબર.
હા આવું.
કોમ છે તમારું?
બે બે તમે છે મળી સડ્યા છો?
જો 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 સાબા મેં લે પીંજો
ચા પીને જો શીરો ખાઈ જો તે
ના સા તો નહીં પીવો, થોડું મોડું થાય મારે. ના ખાવાનું તો શું? હા
આખા દૂધ ની સામે
સારું. એક સુખોટ કરવી હતી, સંબંધ બગાડવો નહીં નેજી.
હા
મારા સંબંધ બગાડવો તો લે બેટા, લે બેટા, ઘડિયાળ બનાવવાની ફાવતી નહીં. આ તું ખોટી લાવી આલે છે પડી લે.
ઓલા કોને
થોડી ફોરી થોડી ફોરી લાવવાની
ચાલ કોઈ લે
ઈવાનું શું ફાવે છે?
એટલે ટેમ ફટ લઈને બતાવ, ભારે કરી ટેમ ના બતાવ.
મારા હારો અંધારી છે ને જવું પડશે.
હા
અંધારી તો સાદ આ ગાછા થોડી વાર ચેરી રાગ રાગ અને એવો પડશે ના પૂછ્યાની વાત.
જબ્બર પડ્યા નાવોમ કરા પડવાના આજ તો.
બરાબર, અમારા હમણાં દબ્બર પડે બરાબર.
એ બાપા કોઈ કોમ હતું હોય બોલાયા હતી
કોમ હતું એટલે બેટા ગળો ગમતું નહીં. પબડ્યું
કેમ વળી હું થયું જે હોય કયો હતા?
હાથું બોલી જજો.
પાછું ડખો
મોરવાઈ છે. અરે અમારા તમારી લઈને આયા હતા ચિરાગ ને, બરાબર?
હમ
હા
કેટલા રૂપિયાને તમે માગ્યા હતા અમારા પાસે? હાથું બોલો હડો, યો નજરે બોલો.
સાચું સાચું બોલે છે કે અમે એક રૂપિયાની માગણી અમે કરી નહીં, એક કોનાની નવા રૂપિયાની માગણી અમે
નહીં
તમારે થોડી ચોગન
કરી નહીં. અમારી છોડી શોખન ભાઈ, અમારું કરવા પૈસા કયો.
તો નેનજી હાથમાં હાથું બોલી જજો. જો સંબંધ રાખવો હોય તો, કે રહવું હોય તો, કે સિત્તેર કણે માગ્યા, ઓછા નહીં સિત્તેર કણે માગ્યા.
એ વખત એટલે મારે એવું હતું, વેવાઈ માગ્યા નતા મહેમાને, પણ મેં કીધું ગરીબ ઘરના છે તે થોડું તમારો ભાવ થોડો સારો હતો પૈસા અલાવું.
હા અરે પણ એમને હું ભાવ હારો હતો, પણ પૂછવું તો પડે કે અમારી પાર્ટી ને એમ કેવું છે.
પણ એમ નહીં, મારા પૈસા જોતા તો હું તમારી વાત ના કરો, બે ભાઈને હું વાત ના કરો અને તમારા આવરી આબરૂ ઘટાઈ યાર. મારું નામ લઈને તમારા પૈસા લેવા હતા.
અને બીજું હાકું વીસ હજાર લઈને આવ્યા પાછા.
હા એ પૈસા ભાઈ તમે પૈસા લો તો એમ કેવું છે
એને એનજી કાકા તમે આ
એ એ ભાઈ ફોન કરજો, જેનો વીસ હજાર રૂપિયા હાકું લઈને એનો ફોન કરજો હટજો.
તાણ કરો ફોન કરો હડો.
અમે પણ હાગું તમારે થઈ ગયું છે ને ખોટો એનો કા સંડોળવો છો વચ્ચે.
પણ આવી રીતે પૈસા ના ખાવા એમ કેવું છો તમે? મોરોય તો કહું છો
તાણ.
અને ઓસાણ ઘણા સિત્તેર હજાર નેનજી કાકા
સ્વથી લાવવાના કયો.
આ તો એ બાપા હારું થયું મેં અને વાત કરીને બધી સોખવટ થઈ જાય, નકર અંધારામ રોજ કે આપણે તો
અને
તરત બીજા દાડા ખબર પડી, બીજા દાડા પોણો ફોન આવ્યો હતો ને, મારા છોકરાએ પૂછી લીધું તું. આ તો તમને હું બોલ્યો નહીં એટલે ના ખબર તો અમને તરત પડી જઈ હતી કે તમે કેવા છો. એ ખાટલામાં બેઠા
હા તે જો મેં એવું હતો ને મારે યાર એકલા પછી સલબવું પડે ના સલબવું પડે ઘર પર.
પણ તમે ભલા માણસ કોકની આબરૂ ના કઢાય એમ કેવું છે? તમે તો હું છો કોઈ ખબર પડતી નહીં.
તાણ.
હવે તો ધંધા કરો.
કારણ
અને માગવા તો મોઢા માજીને લેવા ભાઈ મારા પૈસા લેવાના છે.
ઉભો થઈ મારે ખાટલા બધી.
ત્રણ દાડા મારા યાર મને ચોખટ વાત નહીં કરી, ત્રણ વખત મારા યાર બોલો.
તાણ
તમે કીધું મને અરે બહુ પાંચ હજાર તો હું હાલો જ યાર તમે
અને કીધે મારા જેવો માણસ નહીં કોઈ. એટલે કહું છું એમના એકલો નહીં મેલ્યો ભગવાનને.
તમારે પોતા જોતા હોત તો કીધું હોત તો
તાણ
કારણ ખોટા કોકના હાકાની પથારી ફેરવવા બેઠા છો.
હાલત
મેં હમણાં શર્ટ લઈને
આ તો
મોટા તો નકામા થમ દે.
છઠ્ઠી તો એવી આવે છે કે હું તોડી નાખું હાલ.
બસ બખાડો આપણે કરો નહીં, આપણે મોરવાની કોઈ જરૂર જ નહીં.
પડી જવા અને કદી આવતો ના પાછો તારી.
હા બસ જવા દો, બસ જવા દો, બખાડો કરજો ને.
આ તો તમે બાયડી જોઈ રહી કે એટલે એટલે
બાબા
હા ના ના એવું ના
ગોગળામાં હાથ ગાલીને જીભ કાઢ લો ફટ લઈ.
ઓ અમાર બાપત કરા
કરે. અમા અમા જોવો છો છોકરો છોકરી રાજી તો ક્યાં કરે માજી, બરોબર તો આપણે જે છે.
માજી ને ખાચી
કાજી
હા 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 કાજી.
હા બેટા ટાઈગર
લડો આપણા ઘરમાં હેડજો વર હાથ ના ખોટા.
હા
ઓહ
તો પણ અમે બાપા વેડા હતી વરસાદપુર ને
વરસાદ આવશે એવું થાય ને ઘર. ના બેટા હવારે દવા ચોપડી હવારે સીધો હવારે.
હા ના હા હારું.
રોટલા ખાઈ.
હા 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 હા.